અકબરના દરબારમાં એક સોદાગર આવે છે અને પોતાની સાથે બે ઘોડી લઈને આવે છે. બંને ઘોડી તમે જુઓ તો રંગે, રૂપે, હાઈટમાં, વજનમાં બંને એક સરખી દેખાવમાં હોય છે. અને સોદાગર કહે છે કે આમાં એક માં છે અને એક દીકરી છે, જે પણ વ્યક્તિ આમાં મને ઓળખીને બતાવશે ને એને બંને ઘોડીઓ હું દાનમાં આપી દઈશ. બધા જ દરબારીઓ અને બધા જ લોકો પ્રયત્ન કરી શકે પણ કોઈ પણ ઓળખી બતાવતું શકતું નથી. પછી વારો આવે છે બિરબલનો. બિરબલ કહે છે કે તમે એક કામ કરો, બે તપેલી મગાવો અને બંને તપેલીમાં થોડાક ચણા નાખો, પણ તપેલી એવી હોવી જોઈએ કે બંને તપેલીની અંદર ફક્ત એક જ ઘોડીનું મોઢું જવું જોઈએ. પછી એવું જ કરવામાં આવે છે. પછી બંને તપેલી એક એક ઘોડી પાસે મૂકવામાં આવે છે. તો એક ઘોડી હોય ને એ પોતાના ભોગ ભાગના ચણા ખાઈ જાય છે અને બીજી ઘોડી તરફ ખાવા માટે જાય છે. જ્યારે બીજી ઘોડી હોય ને એ પોતાના ભાગના ચણા નથી ખાતી અને પહેલી ઘોડીને આપી દે છે. ત્યારે બિરબલ કહે છે કે આ માં છે અને જે ખાવા જઈ રહી છે ને દીકરી છે. ત્યારે સોદાગર કહે છે તમને કેમ ખબર પડી? તો એક માં હોય ને એ પોતાના ભાગનું પોતાના સંતાનોને આપી દે, તેના ઉપર સમર્પણ ઉપરથી ખ્યાલ આવી જાય છે. સોદાગર, આ તો ચણા છે, પણ પોતાના પ્રાણનું પણ જો બલિદાન આપવું પડે ને તો પેલા માં ઊભી રહે, એના ઉપરથી ખ્યાલ આવી જાય છે કે એક માં છે અને બીજી દીકરી છે. સોદાગર ખુશ થઈ જાય છે અને બંને ઘોડીઓ દાનમાં આપી દે છે. તો મિત્રો ફરી પાછા મળશું આવી નાની પણ મજાની વાતો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.